નવરાત્રી આઠમો દિવસ - મહાગૌરીની જીવનગાથા. દુર્ગા માતાનું આઠમું સ્વરૂપ મહાગૌરી છે. નવરાત્રિ પૂજનના આઠમા દિવસે મહાગૌરીનું પૂજન, ઉપાસના, આરાધના કરવામાં આવે છે. મહાગૌરીનો વર્ણ સંપૂર્ણ ગૌર છે. તેમની ઉંમર આઠ વર્ષની માનવામાં આવે છે. તેમની મુદ્રા અત્યંત શાંત છે. તેમના બધા આભૂષણોને વસ્ત્રો સફેદ છે. તેમને ચાર ભુજાઓ છે. તેમનો ઉપરનો જમણો હાથ અભયમુદ્રામાં છે. નીચેના જમણા હાથમાં ત્રિશૂળ છે. ઉપરના ડાબા હાથમાં ડમરૂ છે અને નીચેના ડાબા હાથમાં વરમુદ્રા છે. તેમનું વાહન વૃષભ છે. પોતાના પાર્વતી રૂપમાં ભગવાન શિવજીને પ્રાપ્ત કરવા માટે તેમણે ઘણું કઠોર તપ કર્યું હતું. આ કઠોર તપને કારણે તેમનું શરીર એકદમ કાળું પડી ગયું હતું. તેમના તપથી પ્રસન્ન અને સંતુષ્ટ થયેલ ભગવાન શિવજીએ તેમના શરીરને ગંગાજીના પવિત્ર જળથી મર્દન કરીને ધોયું, ત્યારે તેઓ વિદ્યુપ્રભા જેવા અતિ કાંતિમાન ગૌર થઈ ગયા હતા. ત્યારથી તેઓ મહાગૌરીના નામથી ઓળખાવા લાગ્યા. પુરાણમાં એમના મહિમાના ઘણા આખ્યાન અપાયા છે. મહાગૌરીના ધ્યાન, સ્મરણ, પૂજનોપાસના, આરાધના ભક્તો માટે કલ્યાણકારી છે. તેમની કૃપાથી અલૌકિક સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. ભક્તોના કષ્ટો દૂર થાય છે. પૂર્વસંચિત પાપો નાશ પામે છે. ભવિષ્યમાં પાપસંતાપ દુઃખ તેની પાસે ક્યારેય આવતા નથી. તેમની ઉપાસનાથી આતંજનોના અસંભવ કાર્યો પણ સંભવ થઈ જાય છે. આથી એમના ચરણોમાં શરણ પામવા માટે સાધકે સર્વ પ્રકારે પ્રયત્ન કરવો જરૂરી છે.